મારા વાલીડાઓ, તમારી માટે એક હારે ત્રણ ભારત બેન્ઝની ગાડી લઈને આવી ગયો મારા વાલા. એમાં પેલી રહી 2019 મોડલની છે અને આ બીજી રહી 2021ના પહેલા મહિનાની અને આ ત્રીજી રહી ઈ 2021ના પહેલા મહિનાની. ત્રણેય ગાડી એક જ પાર્ટીની હે, આપી દેવાની હે, વેચી દેવાની હે. અને તમને આમાંથી કોઈ પણ ગાડી ગમતી હોય અને લેવી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાઓ, તમારી માટે જોન્ડિયરનું 4x4, ચારે ટાયર એક હારે તાકાત કરે એવું જોન્ડિયરનું 2020નું લોડર લઈને આવી ગયો. આપી દેવાનું હે, વેચી દેવાનું હે, ખાલી 12,51,000માં. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, જલ્દી જલ્દી કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. યસ, સાયલા ગામે રૂડું ડમ્ફર વેચાય છે. એ ખનીજ માફિયા હોય મૂલવે, આ ડમ્ફર ને પાળે પાળો હાલવાનો શોખ છે. તો હાલો મિત્રો, તમારી માટે લઈને આવ્યો 2012નું 10 ટાયરમાં ડમ્ફર. આપી દેવાનું હે, વેચી દેવાનું, ખાલી 11,50,000માં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે સાયલા. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો 2010ની ટાટાની ગાડી, 10 વ્હીલમાં. આપી દેવાની, વેચી દેવાની હે. આ કેબિન ચેસીસ ખાલી 6,50,000માં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, જલ્દી જલ્દી કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો 2013ની ટાટા 3118, 12 ટાયરમાં ગાડી મારા વાલા. આપી દેવાની, વેચી દેવાની, ખાલી 12 લાખ રૂપિયામાં દઈ દેવાની. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે પોરબંદરનું નિયાણી ગામે. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અય મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો 2018ની i20 petrol, first owner, 73,000 kilometre હાલેલી. આપી દેવાની હે, વેચી દેવાની હે. આ વન ઓનરની ગાડી ખાલી 5,30,000માં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, જલ્દી જલ્દી કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો 2023ના સાતમા મહિનાનું ટાટાનું હોલ ટાયરમાં ડમ્ફર. એમાં બોગી કમાઈને હોળે હોલ ટાયર નવા અને મારા વાલા ખાલી 90,000 કિલોમીટર હાલેલું અને ડબલ ડિપ્રેશન. અને વેચી દેવાનું હે, આપી દેવાનું હે, ખાલી 58 લાખ રૂપિયામાં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, જલ્દી જલ્દી કોન્ટેક કરો.
અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. એ ઊભા રહો તો તમને વાત કહું કાનકી, તમારા પાર્કિંગમાં શોભે એવી સ્વિફ્ટ ટુકડો સસ્તી ગાડી. તો હાલો મિત્રો, તમારી માટે લઈને આવ્યો 2022 મોડલમાં સ્વિફ્ટ ટુકડો ગાડી, પેટ્રોલ સીએનજી બેયમાં હાલે. આપી દેવાની, વેચી દેવાની, ખાલી 5,25,000માં દઈ દેવાની હે. અને ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. જોવા માટે રાજકોટ. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો 2018ના 10મા મહિનાનું જેસીબી 3DX. આપી દેવાનું હે, વેચી દેવાનું, ખાલી 20 લાખ રૂપિયામાં દઈ દેવાનું હે. અને તમારે જોતું હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, જલ્દી જલ્દી કોન્ટેક કરો. જોવા માટે બોટાદ. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. હાલો મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો 2011નું આઈસર. આપી દેવાનું હે, વેચી દેવાનું હે. ઠાઠામાં પ્લેટ નાખેલી, કેબિન નવું બનાવેલું, ટાયર ટીપટોપ કન્ડિશનમાં, આખી ગાડી ટીપટોપ કન્ડિશનમાં. અને તમારે જોતું હોય તો ખાલી 7,51,000માં દઈ દેવાનું હે. ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને જો તમને ગમે તો ભાવમાં થોડો જાજો ફેરફાર થાય. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. અરે ગાડીઓ અમારી લોખંડની અને એન્જિન છે એના ફાયર, કેવી રીતે બરાબરી કરીશ પાપાની પરી? તારા એક્ટિવા કરતા તો મોંઘા છે અમારી ગાડીના ટાયર. હા, ઓય મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો 2012ની 12 ટાયરમાં અશોક લેલનની ગાડી. આપી દેવાની, વેચી દેવાની મારા વાલા. આ ગાડી ખાલી 10,50,000માં દઈ દેવાની. અને તમારે જોતી હોય તો જોવા માટે ચોટીલા. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ. ઓય મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો 2005નો ટર્બો, છ ટાયરમાં. આપી દેવાની, વેચી દેવાની મારા વાલા, ખાલી 5.5 લાખ રૂપિયામાં દઈ દેવાની હે. એમાંય છ ટાયર નવા, કાગળિયા 8-9 મહિનાના ચાલુ. અને જોવા માટે ઘેડમાં માધવપુર. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. ઉપર નીચે ભાઈના નંબર તો આપેલા છે, કોન્ટેક કરો. ઓય મારા વાલીડાઓ, તમારી માટે લઈને આવ્યો 2017માં મારુતિ અલ્ટોની 800 ગાડી, વન ઓનરની ગાડી, 68,000 હાલેલી, પેટ્રોલ ને સીએનજી બેયમાં હાલે, centre lock, power window, seat cover નવા, ટાયર હારા, પેપર બધાય રનિંગ. ખાલી ને ખાલી 2,75,000માં દઈ દેવાની હે. અને તમારે જોતી હોય તો ઉપર નીચે ભાઈના નંબર હે, કોન્ટેક કરો. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી આઈડી ફોલો કરો. જય દ્વારકાધીશ.